જિલ્લા પુરવઠા અધિકારી તરીકે હતો તો ત્યારે અમારે એક ખાસ ચેલેન્જ એ હતી કે જે સરકાર, રાજ્ય સરકારની ને ભારત સરકારની જે જુદી જુદી યોજનાઓ છે, એ યોજનાઓની અંદર જ્યાં પણ જે છેવાડાના નાગરિક સુધી પહોંચાડવા માટે જ્યાં પણ કોઈ થોડા ઘણા ડાયવર્ઝન કે લીકેજીસ કે જે પણ કોઈ સમસ્યા આવે તો એ સમસ્યાને સદંતર બંધ કરવી અને જે પણ અનાજ આવે છે, અનાજ પૂરેપૂરું એ લાભાર્થીને પહોંચવું જોઈએ. આ અભિગમ હેઠળ અમે કામ ચાલુ કરેલું. એમાં જે પણ કાંઈ પગલાં લેવાના થતા હતા, ઘણા એફપીએસ હોલ્ડર કૂપન નહોતા આપતા, અમે ફરજિયાત કૂપન પરિપત્ર કર્યો, કૂપન ચાલુ કરાવી. તપાસણી, જે ક્વોલિટી તપાસણી થવી જોઈએ એ ક્વોલિટી તપાસણી ચાલુ કરી અમે. અને એ તપાસણીમાં જે પણ કોઈ ગેરરીતિઓ સામે આવે અને જે કાયદાની અંદર જોગવાઈઓ કરી છે જુદી જુદી, એસેન્શિયલ કોમોડિટી એક્ટ હોય, પછી ટીપીડીએસ કંટ્રોલ ઓર્ડર બે હજાર પંદર છે, આવી જુદી જુદી જે જોગવાઈઓ છે એનું અમે પાલન કરાયું. પરવાના ઘણા સસ્પેન્ડ કર્યા, ઘણા પરવાના રદ, કાયમી ધોરણે રદ કર્યા. કાળા બજાર થતાં અટકાવવાનો જે કાયદો છે પીબીએમ, એ અંતર્ગત પણ અમે સત્તરેક જેવા પીબીએમ પણ કર્યા, જેથી કરીને જે આખી સિસ્ટમમાં જ્યાં પણ કાંઈ પગલાં ભરવા જેવા હતા એ પગલાં ચોક્કસથી ભર્યા.